જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું હોળી ક્યારે છે તેની પૂજન વિધિ મહાત્મા અને કથા વાર્તા તારીખ સત્તર માર્ચ બે હજાર બાવીસ સુદ ચૌદસ ગુરુવારના દિવસે હોલિકા દહન છે મિત્રો હોળી આમ તો ત્રણ દિવસનો તહેવાર છે હુતાશની હોળી અને પડવો હુતાશની હોળીના આગલા દિવસે આવે છે જેને નાની હોળી પણ કહેવાય છે આ દિવસે હોળી પ્રગટાવી કમળાઈ માતાની પૂજા કરવામાં આવે છે આથી આ દિવસને કમળા હોતાશની કહેવામાં આવે છે આ દિવસે નવ પરિણીત દંપતી ઉપવાસ કરે છે હોળીની પ્રદક્ષિણા કરી હોળીમાં શ્રીફળની આહુતિ આપે છે એવું કહેવાય છે કે આ દિવસે કદંબાવાસી કમળાદેવીએ ભગવાન શ્રી હરિવિષ્ણુની અર્ધાંગના બનવા પોતાના દેહને અગ્નિજ્યોતમાં પરિવર્તન કર્યું હતું આથી આ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં કમળા હુતાશ્રીનો પર્વ મનાવાય છે અને નવ પરિણી દંપતી કમળાઈ માતાની પૂજા કરે છે નવા પરણેલા દંપતીનો પ્રભુતામાં પગલાં માંડ્યા પછીનો આ પહેલો ઉત્સવ હોય છે આથી કમળાઈ માતાની પૂજા કરવાથી તેમને સુખ સૌભાગ્ય આયુષ્ય અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે આમ કમળા હોતાશની એ યુવાનીમાં પ્રવેશતી નવવધુઓ માટે દાંપત્ય જીવનના આરંભનું સૌભાગ્ય વ્રત છે ત્યાર પછીનો બીજો દિવસ એટલે હોલિકા દહન જે ફાગણ માસની શુકલ પક્ષની પૂર્ણિમાની તિથિએ પ્રદોષકાળ દરમિયાન હોલિકા દહન કરાય છે એવું કહેવાય છે કે હોલિકા દહન એ ભદ્રાના સમયે ન કરવું જોઈએ જો ભદ્રાના પડછાયામાં હોલિકા દહન કરવામાં આવે તો એ અશુભ હોય છે સમય શરૂ થતા પહેલા અથવા ભદ્રા પૂછમાં હોલિકા દહન કરાય છે આ વર્ષે હોલિકા દહનનો સમય નવ કલાક છ મિનિટનો છે હોલિકા દહનની પૂજા જો ભદ્રાના પડછાયામાં કરવામાં આવે તો વ્યક્તિને દુર્ભાગ્ય અને દુઃખનો સામનો કરવો પડે છે કંઠક ગ્રહસૂત્રમાં હોળીને રાકા નામથી ઓળખાવી છે રાકા એટલે કે ફાગણી પૂર્ણિમાની રાત્રિ આ રાત્રિએ કાષ્ટ અને છાણાની હોળી પ્રગટાવી આ હોળીમાં ખેતરમાં જે નવા પાકેલા ધાન્ય હોય એ ખાતા પહેલાં હોળીમાં અન્નની આહુતિ અપાય સાથે ધાણી ચણા ખજૂર નાળિયેર શકરિયા વગેરે નવો પાક હોમાય છે લોકો હોળીની પૂજા કરી પ્રદક્ષિણા કરે છે આજના દિવસે દરેક કુટુંબમાં નવા જન્મેલા નવજાત શિશુને હોળીના નવા દર્શન કરે છે તેની પાછળની એક કથા જોડાયેલી છે આ કથા એવી છે કે ભક્ત પ્રહલાદ જે વિષ્ણુ ભક્ત હતો પરંતુ તેના પિતા હિર્ણય કશ્યપુ જે વિરોધી હતા આથી વિષ્ણુ ભક્ત પ્રહલાદ જે પોતાનો પુત્ર હોવા છતાં તેને મારી નાખવાના અગાધ પ્રયત્ન કર્યા આ તમામ પ્રયત્ન નિષ્ફળ ગયા ત્યારે તેમણે પોતાની બહેન હોલિકા જેને અગ્નિ મારી ન શકે એવું હિરણ્ય કશ્યુપે અગ્નિની જવાળા પ્રગટાવી પ્રહલાદને પોતાની બહેનના ખોળામાં બેસાડી પ્રહલાદને સળગાવી મારી નાખવાનું ષડયંત્ર કર્યું અને આગલા દિવસે નગરમાં એલાન કર્યું ઢંઢેરો પીટાવ્યો કે કાલે પ્રહલાદને અગ્નિમાં હોમવાનું હોવાથી દરેક ગ્રામજનોએ ત્યાં અવશ્ય હાજર રહ્યું આવું સાંભળી ગ્રામજનો પોતાના પ્રિય રાજકુમાર પ્રહલાદ વિશે એલાન સાંભળી ખૂબ થયા અને તેના આગલા દિવસે ભૂખ્યા રહી અને દરેકે નિર્ણય કર્યો કે દરેક ઘરમાં સાંજે અગ્નિ પ્રગટાવી અગ્નિદેવની પૂજા કરશે અને પોતાના પ્રિય બાળ રાજકુમાર પ્રહલાદ માટે પ્રાર્થના કરશે આમ દરેક ગ્રામજનોએ પોતાના દરેકની ઘરે સાંજે અગ્નિ પ્રગટાવી અગ્નિદેવને પ્રાર્થના કરી કે અમારો પ્રિય બાળ ભક્ત પ્રહલાદની રક્ષા કરજો અને એને ઉની આંચ પણ ન આવવા દેશો બીજા દિવસે હોલિકા પોતાના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈ ચીતામાં બેસી ગઈ હોલિકાનું દહન થઈ ગયું અને વિષ્ણુ ભક્ત પ્રહલાદ જીવતો જાગતો હસતો રમતો બહાર નીકળ્યો આમ ગામજનોએ અગ્નિદેવને કરેલી પ્રાર્થના ફળી અને સત્યનો વિજય થયો આથી ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા દહન કરાય છે આથી જ પોતાના નવજાત શિશુને પહેલી હોળી આવે એટલે ફોઈના લીધેલા કપડાં પહેરાવી હોળીના દર્શન કરાવાય છે શ્રીફળ થાણી મમરા ચણા ખજૂર વગેરે હોળીમાં હોમી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે ભક્ત પ્રહલાદ જેવું પોતાનું બાળક થાય બુરી નજર અને દુર્ગુણોથી તેની રક્ષા કરજો આમ ભારતીય સંસ્કૃતિમાં હોળીની પૂજા કરવાની પ્રથા આજે પણ જીવંત છે હોળીની પૂજા કરવાથી સમસ્ત દુઃખ કષ્ટ રોગ બળીને ભસ્મ થઈ જાય છે ત્યાર પછીનો દિવસ એટલે કે ધૂળેટી જે ફાગણ સુદ પડવાના દિવસે આવે છે આ દિવસને ધૂળેટી પડવો કે પછી રંગ ઉત્સવ કહેવાય છે આ દિવસે સવારથી લઈ આખો દિવસ સહુ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ કુલાલ કેસુડાના રંગો છાંટી ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે આથી જ આ દિવસને રંગોત્સવ કહેવાય છે આ રંગોત્સવ સાથે એક કથા જોડાયેલી છે કે ભગવાન શ્રી કૃષ્ણ કાળા હતા અને રાધા ગોરી હતી તો શ્રી કૃષ્ણને હંમેશા એમ થયા કરતું કે રાધા કેમ ગોરી છે અને તે તેની માતા યશોદાને હંમેશા પૂછ્યા કરતા કે હું આટલો કાળો કેમ છું તો આ સવાલ શ્રી કૃષ્ણ વારંવાર માતા યશોદાને પૂછ્યા કરતા એકવાર માતા જશોદાએ કંટાળીને કહી દીધું કે એના પર રંગ લગાવી દે તો એ પણ તારા જેવી શામ થઈ જશે અને ભગવાન શ્રી કૃષ્ણએ સાચે જ રાધાને લાલ પીળા કેસરી અને કેસુડાના અનેક રંગોથી રંગી દીધી આ દિવસ હતો ફાગણ સુદ પડવાનો આથી આ દિવસે રંગોત્સવનો ઉત્સવ ઉજવાય છે તો મિત્રો આ હતું કમળા હુતાશની હોળી અને ધોળેટીનું મહાત્મ્ય હવે સાંભળશું હોળીની કથા વાર્તા દૈત્ય કુળના હિરણ્યકશીપુને ત્યાં હોલિકા નામની બહેન હતી કમળ તો કાદવમાં જ ઉગે એમ હિરણ્યકશ્યપુને ત્યાં પ્રહલાદનો જન્મ થયો હિરણ્યકશ્યપુને પ્રભુના નામ પ્રત્યે અસીમ ધ્રુણા હતી આ દૈત્ય રાજે એક કાળ જોઘડે વસંતોત્સવ માટે મનાઈ હુકમ કર્યો પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતા અને પ્રજાને પણ પ્રભુના નામ સ્મરણથી વિમુખ રાખતા પરંતુ પોતાના પુત્ર પ્રહલાદ જે રામ નામ રટવામાં રત રહેતો જગતમાં જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે એ કથા અનુસાર પ્રહલાદ પોતાને બોધ પાઠ ભણાવે છે વ્યવહારમાં ક્રૂર એવા હિરોણ્ય કશ્યુપુએ પ્રેમ દર્શાવી પ્રહલાદને કહ્યું બેટા તું પ્રભુ નામ સ્મરણ પૂજા પાઠ વગેરે ત્યજી દે એ મને જરા પણ પસંદ નથી મેં સમગ્ર રાજ્યમાં પ્રભુનું નામ લેવા માટે પ્રતિબંધ કર્યો છે ત્યારે ભક્ત પ્રહલાદે જવાબ આપ્યો કે પિતાજી મૃત્યુ તો નિશ્ચિત છે માનવ દેહ અતિ ક્ષણ ભંગુર છે તેથી નામ સ્મરણ કે પૂજા પાઠ કરવા બદલ મને જો મૃત્યુ મળશે તો પણ હું સહર્ષ સ્વીકારી લઈશ પણ પ્રભુનું નામ તો નહીં જ મૂકું ત્યારથી હિરણ્ય કશુંકુ પિતા મટી ગયો અને દૈત રાજ ક્રૂર સ્વરૂપે બહાર આવ્યો ક્રૂર પિતાને પ્રહલાદને ઊંચા કિલ્લા પરથી નીચે ફેંકી દેવા હુકમ કર્યો પરંતુ પ્રભુએ પ્રહલાદને ફૂલની જેમ ઉચકી લીધો ખોરાકમાં ઝેર ભેરવીને મોટને ઘાત ઉતારવા કોશિશ કરી પણ એ ઝેર અમૃતમાં ફેરવાઈ ગયું હાથીના પગ તળે કચડી નાખવા પ્રબંધ કર્યો પણ વિશાળ કાય હાથીએ તેને સૂંઢથી ઉપાડી પોતાની ગરદન પર બેસાડી દીધો હિરણ્ય કશ્યુપી જ્યારે વ્યગ્રતા અને હતાશાની ઊંડી ખાઈમાં તકેલાઈ ગયો ત્યારે તેની બહેન હોલિકાએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું કે ભાઈ હું પ્રહલાદને ખોળામાં લઈ રમાડીશ તમે મારી આજુબાજુ છાણા ગોઠવી લાકડા વગેરે ગોઠવી હોળી પ્રગટાવજો પ્રહલાદ બળીને ખાક થઈ જશે પણ મને શિવજીનું વરદાન હોવાથી અગ્નિ મને જરા પણ ઈજા નહીં કરે બહેને બતાવેલ યુક્તિ ભાઈને ગમી ગઈ બીજા જ દિવસે ફાગણ સુદ પૂનમ હતી પ્રહલાદને હતો ન હતો કરી દેવા માટે કાવતરા તિથિ હતી તે દિવસે હોલિકા પ્રહલાદને ખોળામાં બેસાડી રમાડવા લાગી સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી પણ પ્રહલાદ હેમખેમ ઉઘરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ મિત્રો હોલિકાને ભગવાન શિવનું વરદાન હતું કે તેને અગ્નિ ચલાવી નહીં શકે તેમને ઊની આંચ પણ નહીં આવી શકે તો પછી તેનું વરદાન એડે કેમ ગયું હોલિકા બળીને ભસ્મ કેમ થઈ ગઈ એનો ઉત્તર એ છે કે હોલિકાની ભક્તિ એ નિષ્કામ ભક્તિ નહીં પણ સકામ ભક્તિ હતી સકામ ભક્તિ એટલે કોઈને મનોકામનાની પરિપ્રાપ્તિના આશય સાથે કરવામાં આવેલી ભક્તિ આ ભક્તિ કનિષ્ઠક પ્રકારની છે નિષ્કામ ભક્તિમાં જો કચાશ હોય તો પ્રભુ એવા ભક્તથી લાખ ગાવ છેટે રહે છે પ્રભુને તો નિષ્કામ ભક્તિની જ સેવા ગમે છે પ્રભુને તો જે નિષ્કામી વર્તન રાખે તે જ અતિ પ્રિય છે અને તેનો આ લોક અને પરલોકને વિશે દ્રઢ મેળા રાખે છે સકામ ભક્તિમાં શ્રદ્ધા હોવા છતાંય મોટે ભાગે મહેશ્વરને મૂંઝવી કંઈક પચાવી પાડવાની હોય છે કંઈક પડાવી લેવાનો આશ્રય પ્રબળ હોય છે આથી માગીને મેળવેલ ઈચ્છિત વરદાન તત્ક્ષણ સિદ્ધ તો અવશ્ય ગણાય છે પરંતુ આ સકામ ભક્તિ અવિચળ સિદ્ધ અર્પતી નથી આથી હોલિકાને મળેલ વરદાન એળે ગયું અને સંધ્યાકાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને પરખી ગઈ ભગવાન સદાશિવે અનિચ્છાએ આપેલ સકામ ભક્તિનું ફળ આપમે વિનાશને વરી ગયું આખરે અનિષ્ટ પર નિષ્ઠનો વિજય થયો તેથી જ સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે ઉતાશ્મીનું વ્રત કરનાર પૂજન કરે છે ખજૂર ધાણી ડાળિયા મમરા નાળિયેર વગેરે હોળીમાં હોમે છે આમ હોળી પ્રગટાવાથી વાતાવરણ અશુદ્ધ થાય છે કેસુડાના ફૂલનો રંગ અબીલ ગલાલ જેવા અનેક રંગો માનવ જીવનમાં સંતૃપ્તિ સંતોષ અને આનંદની લહેરો ભરી દે છે મિત્રો સગા સંબંધી અન્ય સંબંધોમાં રંગના મેઘ ધનુષ્ય પૂરે છે આમ હુતાશની હોળી અને ધોળેટી એ હિન્દુ ધર્મમાં દુઃખ દર્દ સંકટ પીડા આથિ વ્યાધિને હોળીમાં હોમી આનંદ ઉત્સવ રાગ દ્વેષ ઈર્ષ્યાને ભૂલી રંગમાં રંગાઈ જવાનો ઉત્સવ આ ઉત્સવ વૃંદાવનના વિહારી ભગવાન શ્રી કૃષ્ણે રાધિકાજી સાથે ઉજવ્યો હતો અને વૃંદાવનની કુંજે કુંજે ગુલાલ ઉડાડ્યો હતો એવી જ રીતે આ કથા સાંભળનાર ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્ર દરેક ભાઈ બહેનના જીવનના દરેક દુઃખ દર્દ સંકટ બાધા રોગ બધું જ હોલિકા દહનમાં બળીને ભસ્મ થઈ જાય તેનું જીવન મેઘધનુષ્યના સાતે રંગોથી ભરપૂર રહે હોળીના રંગો તમારા જીવનમાં ખુશી આનંદ લાવે તેવી ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને હોળી ધૂળેટીની હાર્દિક શુભકામના મિત્રો આજના આ વિડીયોમાં હુતાશની હોળી અને ધૂળેટીનું મહાત્મ્ય અને સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કમળાઈમાં જય લક્ષ્મી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ